પાણી ઓછું એકાવન ડેમોને નર્મદા પર આધાર રાખવો પડશે દેવભૂમિ દ્વારકા જામનગર રાજકોટ સુરેન્દ્રનગર અને મોરબીના એકાવન ડેમોમાં વીસ ટકા કરતા ઓછું પાણી દેવભૂમિ દ્વારકાના તમામ તેર ડેમોમાં વીસ કરતા ઓછું પાણી જામનગર જિલ્લાના એકવીસ ડેમમાંથી બાર ડેમમાં વીસ કરતા ઓછું પાણી રાજકોટ જિલ્લાના સત્યાવીસ ડેમમાંથી બાર ડેમમાં વીસ કરતા ઓછું પાણી સુરેન્દ્રનગરના અગિયાર ડેમમાંથી આઠ ડેમમાં વીસ કરતા ઓછું પાણી મોરબી જિલ્લાના દસ ડેમમાંથી છ ડેમમાં વીસ કરતા ઓછું પાણી સિંચાઈ વિભાગ દ્વારા આગોતરું આયોજન પણ કરવામાં આવ્યું વરસાદ ખેંચાશે તો સિંચાઈ વિભાગ અંતર્ગત નર્મદાના નીર લાવવામાં આવશે જય દીપલાવડિયા નાયબ કાર્યપાલક ઇજનેર ત્યાસી પાંચ જિલ્લા ત્યાંસી ડેમો નો સમાવેશ થાય છે સુરેન્દ્રનગર મોરબી રાજકોટ દેવભૂમિ દ્વારકા અને જામનગર જિલ્લાનો સમાવેશ થાય છે આ પાંચ જિલ્લાના ત્યાંસી ડેમો અંતર્ગત રાજકોટ જિલ્લામાં બાર ડેમો છે કે દેવભૂમિ દ્વારકાના તેર અને જામનગર જિલ્લાના બાર ડેમો જે વીસ ટકા કરતા ઓછા ભરાયેલા છે સર હવે છે હવે જો વરસાદ ખેંચા છે તો આપણે સૌની યોજના થ્રુ બધા ડેમો પીવાના પાણી અને સિંચાઈ માટે પાણી પૂરું પાડવાની યોજના બનાવેલ છે ઇન્ડિયન મેટ્રોલોજીકલ ડિપાર્ટમેન્ટની આગાહી પ્રમાણે પંદર જૂન સુધીમાં તો વરસાદ શરૂઆત થઈ જશે એટલે જો પણ વરસાદ ખેંચાશે તો સૌની યોજના થ્રુ આપણે ડેમોમાં પાણી ભરીને પીવાના પાણીની તંગી નહીં સર્જે અને સિંચાઈ માટે પાણી પૂરું પાડવામાં આવશે બિલકુલ ખાલી હોય તેમાં નહીવટ ડેમ છે ત્યાં ડેમોમાંથી ચાર કે પાંચ પાંચ જિલ્લાના થઈને ડેમો છે કે જેમાં બિલકુલ પાણી નથી

દેવભૂમિ દ્વારકા જિલ્લામાં અત્યારે ડેમોમાં ઓછું પાણી છે સૌથી વધારે